હું rajkot બસ સ્ટેન્ડમાં છું. આ બાથરૂમના પૈસા લે છે ભાઈ.
agency ને છે એ notice આપેલી છે અને પ્લસ દસ હજાર રૂપિયા છે એ આપણે agency ને છે એ દંડ પણ કરવામાં આવેલો છે.
Rajkot મિરરની એક મહત્ત્વની ઇમ્પેક્ટ પડી છે. બસપોર્ટની અંદર આવેલા યુરિનલ સેવા જે ફ્રી છે તેમાં સ્ત્રી અને પુરુષ બંને માટે જે ફ્રી રાખ્યા હતા અને ત્યાંથી agency ના લોકો દ્વારા જ્યારે પૈસા ખંખેરી લેવામાં આવતા હતા, લોકોએ જ્યારે આ રજૂઆત rajkot મિરરને કરી અને rajkot મિરરે રિયાલિટી ચેક કર્યું હતું અને સામે આવ્યું હતું, ત્યારબાદ અધિકારીઓને જ્યારે ધ્યાન દોરવામાં આવ્યું ત્યારે તેની અત્યારે ઇમ્પેક્ટ આવી છે. ખરા અર્થમાં કહેવાય ને કે પ્રજાના હિત માટે કાર્ય કર્યું છે. અધિકારીએ જણાવ્યું છે કે જે પણ લોકો agency ના હતા, જે પૈસા ઉઘરાવતા હતા, અત્યારે તે સાબિત થયું છે અને તે લોકોને agency ને દંડ ફટકારવામાં આવ્યો છે અને notice પણ ફટકારવામાં આવી છે. આવો જોઈએ શું છે આ rajkot મિરરની ઇમ્પેક્ટ અને અધિકારીએ શું કહ્યું છે.
જે બી કરોદરા, વિભાગીય નિયામક, rajkot. આપણે જે rajkot બસપોર્ટ ઉપર યુરિનલના જે વધારે પૈસા લેતા હતા એ બાબતે ન્યૂઝની અંદર આવેલું હતું. તેના આધારે અમારા દ્વારા છે એ agency ને notice પણ આપવામાં આવેલી છે અને તેમને દંડ પણ અમે ફટકારવામાં આવેલો છે અને એગ્રીમેન્ટની જોગવાઈ મુજબ જે કોઈ પણ કાર્યવાહી કરવાની થતી હતી એ તમામ કાર્યવાહી છે અમારા દ્વારા છે એ કરવામાં આવેલી છે. હાલ હાલ જે છે એ અમે અમારા દ્વારા પણ અમે અમારા સ્ટાફને અથવા અન્ય વ્યક્તિને ત્યાં મોકલી અને પણ તપાસ કરાવીએ છીએ, પણ હાલ છે એ કોઈ પણ વધારે પૈસા લેવાતા હોય તેવું અમારા ધ્યાને આવેલું નથી. પણ જ્યારે પણ માનો કે પૈસા જે એ એ વધારે લેવામાં આવતા હતા એ અન્વયે agency સામે છે અમારા દ્વારા છે એ કાર્યવાહી છે એ કરવામાં આવેલી છે. આપણે જે agency ને છે એ notice આપેલી છે અને પ્લસ દસ હજાર રૂપિયા છે એ આપણે agency ને છે એ દંડ પણ કરવામાં આવેલો છે. આગામી દિવસોની અંદર જો પણ આ પ્રકારની કોઈ પણ પ્રવૃત્તિ અમારા ધ્યાને આવશે તો અમે agency ને ત્યાં notice પણ આપીશું અને અમારા જે હેડ ઓફિસ છે એમને પણ અમારા દ્વારા છે એ આગળની કાર્યવાહી માટે જાણ કરવામાં આવશે. હાલ અમારે agency છે એ એ સાયોના company કરીને છે એ agency છે એ અત્યારે bus પોર્ટ ઉપર સંચાલન કરી રહી છે.
Rajkot બસપોર્ટમાં હાલ અત્યારે યુરિનલ સેવા ફ્રીનો ફરી લોકો લાભ લઈ રહ્યા છે. વિભાગ વિભાગીય નિયામકના જણાવ્યા અનુસાર agency ને રૂપિયા દસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. જો ફરી એક વખત આવું કારસ્તાન આચરવામાં આવશે અને લોકો પાસેથી પૈસા ખંખેરશે agency, તો ઉપર લેવલ સુધી તેની રજૂઆત કરવામાં આવશે અને કડક પગલાં પણ લેવાના વિભાગીય નિયામકે જણાવ્યું છે. હાલ rajkot બસપોર્ટની અંદર લોકો સે કે કહેવાય ને કે આ યુરિનલ સેવા ફ્રી છે તેનો લાભ લઈ રહ્યા છે. Pratipalsinh Jhala, Rajkot Mirror.